નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ટ્રિકી નોલેજમાં. તો જેવી રીતે તમે જોઈ રહ્યા છો તે બિલકુલ સાચી વાત છે દોસ્તો. આ જો વસ્તુ ન હોય તો પ્રોબ્લેમ થઈ શકે છે. તો શું વસ્તુ જોઈએ તો આપણે ડિટેલથી જોઈએ. જો દોસ્તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકનને પણ પ્રેસ કરો કે જેથી નવી અપડેટ તમને તુરંત મળે અને તમે એક્ટિવ પણ રહો. તો બન્યા રહો અમારી ચેનલ સાથે. છે તો કે જો નામ કે અટકમાં ફેરફાર કરાવેલો હોય તો તે અંગેનો સ્વીકાર સ્વીકારી રાજપત્ર છે, ગજેટ પત્ર નકલ હોવી જોઈએ દોસ્તો. સાથે સાથે doctor, engineer, M L A, M P, doctor, engineer, M L A, M P, રાજપત્રિત અધિકારી, ગેજેટ ઓફિસર વગેરે જેવા પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા આપવામાં આવેલ ચારિત્ર અંગેના બે ઓરિજિનલ પ્રમાણપત્ર અને છેલ્લા છ મહિનામાં આપેલા હોવા જોઈએ. મિત્રો, આ જે સર્ટિફિકેટ છે તમારી પાસે હોવું જોઈએ, નહીંતર છે એ પ્રોબ્લેમ તમને થઈ શકે છે. સાથે સાથે બીજી તમે વિડીયોઝ જોયેલા હશે દોસ્તો, તો એ તો છે જ, પણ સાથે સાથે આ મહત્ત્વની વસ્તુ છે દોસ્તો, એટલા માટે જ મેં લખેલું હતું કે આ જો ન હોય તો તમને પ્રોબ્લેમ થઈ શકે છે. સાથે સાથે બીજા ડોક્યુમેન્ટ ક્યાં ન હોવા જોઈએ, ક્યાં ન હોય તો તમને પ્રોબ્લેમ થઈ શકે છે તેની વગેરે આપણે માહિતી છે લઈએ છીએ. સાથે સાથે ઓરિજિનલ જે અહીંયા તમને ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો એ બધા જ જે પ્રૂફ છે એ હોવા જોઈએ, ઓરિજિનલ તમારી સાથે હોવા જોઈએ. ત્યાર પછીનું આપણે જોઈએ તો હવે અનુસૂચિત જાતિ, જનજાતિ, પછાત વર્ગના ઉમેદવારો જાતિ અંગેનું પ્રમાણપત્ર જે છે એ હોવું જોઈએ, જે બધા માટે હોવું જોઈએ અને નાણાકીય વર્ષ માટેનું માન્ય નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ હોવું જોઈએ. સાથે સાથે શારીરિક અશક્ત વ્યક્તિના કિસ્સામાં દોસ્તો શું શું હોવું જોઈએ તે અહીં કીધેલું છે. બીજી વસ્તુ એ, જો ઉમેદવાર સામે કોઈ ફોજદારી કે અન્ય કોઈ કેસ દાખલ કરવામાં આવેલ હોય તો તે અંગેના અધિકૃત દસ્તાવેજો છે એ જે છે એની નકલો રજૂ કરવી, જેથી કરી તમારી સામે અગર કોઈ જો આવી રીતનું બનેલું હોય તો તમારે બતાવવું, નહીંતર તમે ભવિષ્યમાં બતાવો તો તમારી જે છે નોકરી ખતરામાં પડી શકે છે. તો આ વસ્તુની ખાસ ધ્યાન રાખવી અને બીજી કોઈ જો તમારે બાબત હોય તો તે પણ જણાવી દેવી. ત્યાર પછીની આપણે વાત કરીએ દોસ્તો, ત્યારબાદ જે ઈ રિસિપ્ટ છે, જે કેશ ચલણ ફી ભર્યા અંગેનો જે પુરાવો છે કોપી સાથે રાખવો અને જરૂરી અસલ જે પ્રમાણપત્રો છે તે પણ રાખવા અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, શાળા છોડ્યાનો અંગેનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ અને જન્મ મરણનું જે પ્રમાણપત્ર છે એ પણ રાખવું અને જરૂરી ઓછામાં ઓછી લાયકાત છે તેનું માન્ય સર્ટિફિકેટ પણ રાખવું. અને દોસ્તો બીજી વસ્તુ એ કે કોઈ કોઈ જાતની કોઈ ખોટી માહિતી ફેલાવે કે આટલા રૂપિયા દઈને આમ થાય છે તો તે બાબતે ખાસ ધ્યાન રાખવું કે આ આ બધી છે ફ્રોડ હોઈ શકે છે અને જો કોઈ ઉચ્ચ અધિકારી કે એવી કોઈ ભલામણ તમે કરવામાં આવશો તો તમારી ઉમેદવારી છે એ રદ થઈ શકે છે, એવું આ જે ઓફિશિયલ સાઇટ છે તેમાં કીધેલું છે. તો ખાસ વસ્તુનું ધ્યાન રાખજો અને ખોટા ગુમરાહ ન થતા ન થતા અને કોઈ જાતની ભલામણ ન કરવા વિનંતી છે, કારણ કે આવું કરશો તો જે છે જે ઓફિશિયલ જે સાઇટમાં કીધેલું છે કે ઉમેદવારી છે રદ થશે અને જેના બીજા પણ પરિણામો ભોગવવા પડશે જેવી બાબતો છે કીધેલી છે દોસ્તો. તો તમે ખાસ ધ્યાન રાખજો અને ખોટી અફવાથી તમે દોરાશો નહીં. તો દોસ્તો thank you thank you so much. Next વિડીયોમાં નવી અપડેટ સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.